બુદ્ધિને અનુસરે એ કર્તવ્ય તરફ જાય કે વાસના તરફ જાય? કર્તવ્ય તરફ જાય. અને જે ભાવનાઓને અનુસરે એ વાસના તરફ જાય. અભિગમ ધ્યાનમાં રાખજો. જે ભાવનાઓને જ અનુસરે છે, બુદ્ધિને ભાવનાઓને આધીન રાખે છે, રાઈટ, એ વાસનાઓ લાગણીઓ તરફ દોરાતો ચાલ્યો જશે. જે બુદ્ધિની આધીન રાખે છે વાસનાઓને, એ કર્તવ્ય તરફ દોરાતો જશે. અભિગમ સમજાણો? તો બુદ્ધિયુક્ત આદેશ છે. કયો આદેશ? નિરપેક્ષ આદેશ, લાગણીયુક્ત આદેશ નહીં બેટા. બીજી તરફ સુખવાદીઓ શું કહે છે કે હે બુદ્ધિવાદીઓ, તમે જે બુદ્ધિ બુદ્ધિ કરો છો એ તો ખરેખર વાસનાની ગુલામ હોય છે. વાસના પ્રમાણે બુદ્ધિ પોતાના તર્ક ગોઠવી લે. અડધી કલાક સુવામાં કઈ વાંધો નહીં, સાહેબને આવતા જ આઠ ને દસ તો થઈ જ જાય છે. ઓકે, બુદ્ધિએ તર્ક લગાડ્યો, એ તારે પાછા ઓઢી લીધું. જીવન ચાલી રહ્યું છે. અને તમે જોજો, તમે એસી નેવું ટકા મેટરમાં તમારી બુદ્ધિને વાસના પ્રમાણે ગોઠવી દો. હવે બુદ્ધિ અને વાસનામાં બુદ્ધિના પૂરા તર્ક થતા નથી કે જેના આધારે વાસનાને જસ્ટિફાઈ કરી શકાય, વાસનાને જસ્ટિફાઈ કરી શકાય. આવી સ્થિતિમાં આપણે શું કરતા હોઈએ? કાંઈ નહીં, જે વડીલ હોય, જે એવા હોય ને, એની પાસે જઈને હું આમ વિચારું છું તો કરી નાખું. જેમ કે મારી પાસે આવી ગયા, આમ કરવા ચાહું છું, કરી નાખું. હવે અહીંયા શું છે, એની બુદ્ધિ એને ના પાડે છે આંશિકપણે, સર્વાંશે નહીં. હવે એને સર્વાંશે બુદ્ધિને હા પડાવી દેવી છે, તો એ બાકીના વીસ પચીસ ટકા મેટર માટે શું કરી નાખે? એ તો મયુર સરે કીધું ને, કે સમજાય. અને જ્યાં તર્ક પરિપૂર્ણ હોય ત્યાં મને નિર્ણય જણાવવા આવે, સાહેબ હું આમ કરવાનો છું, ઓકે. જે કન્ફ્યુઝન એટલા માટે છે કે ક્યાંક ને ક્યાંક એની બુદ્ધિ ઇનકાર કરે છે, ક્યારેક ક્યારેક ભાવના ઇનકાર કરતી હોય, બુદ્ધિ હા પાડતી હોય, ત્યારે પણ છોકરાઓ મારી પાસે ન જવું જોઈએ એ વાત ખોટી, એવું નથી કહેવા માંગતો હું, વ્યાજબી છે કે ભાઈ આપણે સમર્થન લીધું એક કે ભાઈ મારું મન તો આવું કહે છે. અને ઘણી વખત આપણે એવું કરતા હોઈએ છીએ કે સામેવાળો આપણા પ્રમાણે બોલે ને એવી આપણી ઈચ્છા હોય, એવી સલાહ નહીં લેવાની, એમાં તમારે તમારી મેળે કરી લેવાનું. એ ટાઈમ બગાડો છે તમારો પણ અને સામેવાળા જે પણ હોય, હું હોઉં કે વડીલ હોય કોઈ પણ, એ કારણ કે તમે અંદરથી તો શું કરી ચૂક્યા છો, નિર્ણય લઈ ચૂક્યા છો. વાસ્તવમાં તમે ખાલી હવે તમારા નિર્ણયને પરિપુષ્ટ કરવા માંગો છો. આ વાક્ય સમજાય છે? તો પરિપુષ્ટ કરવા માટે કોઈની જરૂર જ નહીં, આપણે પોતે જ પરિપુષ્ટતાની ચરમ અવસ્થા પ્રાપ્ત કરી લઈએ. ઓકે.